રાજકોટ ખાતે મોટી સંખ્યામાં બહેનોએ દશામાનું વ્રત કર્યું હતું. આ વ્રત પૂર્ણ થયા બાદ માતાજીની મૂર્તિઓનું આજી ડેમ નજીક વિસર્જન કરવામાં આવ્યું હતું. આ મૂર્તિઓ પીઓપીની હોવાથી, પાણીમાં ભળી જતી ન હોવાથી આજી નદીના કિનારે જ મૂર્તિઓ ખંડિત હાલતમાં જોવા મળી હતી. માતાજીની પ્રતિમાનું સ્થાપન કરી દસ દિવસ સુધી તેને વિવિધ શણગાર કરી પૂજન અર્ચન કરવામાં આવ્યું. ત્યારબાદ સવારે વાજતે ગાજતે ધામધૂમથી શ્રદ્ધાપૂર્વક માતાજીની પ્રતિમાઓનું આજી ડેમ ખાતે વિસર્જન પણ કરવામાં આવ્યું. પરંતુ ત્યારબાદના આ દ્રશ્યો ચોંકાવનારા જોવા મળ્યા. પીઓપીની અનેક પ્રતિમાઓ ખંડિત અવસ્થામાં આજી નદીના કિનારે ઠેર ઠેર રઝળતી જોવા મળી.
જી, મારું નામ છે કલ્પેશ ગમારા. જ્યારે શ્રાવણ મહિનાની શરૂઆત થતી હોય છે ત્યારે આપણે માતા બહેનો અને ભાઈઓ ઘણા બધા જે છે એ દશામાનું વ્રત કરતા હોય છે. તે દસ દિવસ લગી તેની પૂજા વિધિ કરતા હોય છે. ઘરે એને એવી રીતે રાખતા હોય છે જાણે કે એ મૂર્તિમાં એ માતાજીની પ્રતિષ્ઠા થઈ ગઈ હોય, તેના ધૂન ગવાતા હોય, ત્યાં પ્રસાદનું વિતરણ થતું હોય, રાસ ગરબા લેતા હોય, વ્રત રહેતા હોય. પરંતુ ખબર નહીં કે જ્યારે એ મૂર્તિના વિસર્જનનો સમય આવે છે ત્યારે બહેનોને શું થઈ જતું હોય છે કે એ મૂર્તિને જ્યારે વિસર્જન કરવા લઈ જતા હોય છે ત્યારે એવી અવાવરું જગ્યાએ મૂકી દેતા હોય છે, તેનું સંપૂર્ણ રીતે વિસર્જન નથી કરતા હોતા, જેથી કરીને મૂર્તિઓ જ્યાં પડી હોય છે ત્યાં મૂર્તિઓ ખંડિત થઈ જાય છે. પશુ પક્ષીઓ, શ્વાનો જે આવીને મૂર્તિને બગાડે છે, ખંડિત કરી નાખે છે. તો એ દસ દિવસ દરમિયાન જે બહેનોએ જે પૂજા વિધિ કરી હોય તેના કરતાં તે વધારે પાપના ભાગીદાર થતા હોય એવું આપણે કહી શકાય. કેમ કે એ એ દસ દિવસનો જે ભક્તિભાવ છે તેનું આ પાણી ઢોર કહેવાય. કેમ કે આ મૂર્તિઓ જે અપમાનિત થઈ રહી છે એ એક ધર્મનું અને માતાજીનું અપમાન કહેવાય. જી, જ્યારથી દશામાનું કહેવાય છે કે જ્યારથી શરૂઆત થઈ છે વ્રતની ત્યારે માટીની મૂર્તિઓનો જ આપણે વપરાશ કરતા હતા, પરંતુ જે સમયના કારણે ટકાઉ મૂર્તિની લાલચમાં કે ખબર નહીં એના કારણે આપણે પીઓપીની મૂર્તિ વસાવવા માંડીએ, જે મૂર્તિ ખરેખર આપણા ધર્મમાં પણ એની કોઈ જગ્યા નહીં. કેમ કે પીઓપીની મૂર્તિ જે છે એ પાણીમાં પણ ઓગળતી નથી, જેથી તમે પાણીની મધ્યે પણ જો પીઓપીની મૂર્તિને મૂકશો તો પણ એ અર્ધખંડિત હાલતમાં રહેશે, કેમ કે પૂર્ણ ઓગળતી નથી. પર્યાવરણને પણ પીઓપીની મૂર્તિ નુકસાન કરતી હોય છે. તો મારી દરેક માતા બહેનોને વિનંતી કે આવનારા વર્ષમાં જ્યારે આપ દશામાની મૂર્તિ લેવા જાઓ ત્યારે ખાસ કરીને માટીની મૂર્તિ જ વાપરજો, જેથી કરીને એ સંપૂર્ણ રીતે પાણીમાં મળી જાય અને નદી કિનારે ખાસ જો આપ પધરાવા ન આવી શકતા હોય, કેમ કે ડૂબી જવાની એવી ઘટનાઓ ઘટતી હોય છે, તો આપના ઘરની નજીકના ચોકમાં કે ત્યાં વ્યવસ્થિત ટબ કે કંઈ રાખી ડેકોરેટ કરી એમાં અબીલ ગુલાલ છાંટીને તેમાં વિસર્જન કરો, જેથી કરીને એ માટીની મૂર્તિ પૂર્ણરૂપે ઓગળી જાય અને સાથે એ માટીને આપ કિયારામાં કે તેમાં રાખી તેમાં તુલસી પણ વાવી શકો છો.